કોંગ્રેસ રાજમાં હનુમાન ચાલીસા સાંભળવી પણ ગુનો, મોદીજી કહે છે. કેરળના સત્તાધારી પક્ષના ધારાસભ્યનું વિવાદિત નિવેદન, રાહુલનો ડીએનએ ટેસ્ટ કરાવો. મુસાફરો યુટીએસ એપ્લિકેશન વડે ગમે ત્યાંથી ટ્રેનની જનરલ ટિકિટ બુક કરી શકશે. બાબા રામદેવને સુપ્રીમનો આદેશ, ગેરમાર્ગે દોરતી જાહેરાતો આપી તે જ સાઇઝમાં માફી છપાવો. ઇલેક્શનમાં ઓન ડ્યુટી મતદારો પહેલા મતદાન કરશે. કિંગ ઓફ સાળંગપુરની ચોપન ફૂટ ઊંચી મૂર્તિ પર પાંચ હજાર કિલો પુષ્પની વર્ષા કરાઈ. કોંગ્રેસની સત્તા આવી તો દેશમાં શરિયા કાયદો લાગુ કરશે, સીએમ આદિત્યનાથ કહે છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરને વધુ બે નોટિસ. દિલ્હીના મુખ્યમંત્રી સાતમી મે સુધી તિહાડ જેલમાં રહેશે. અરવિંદ કેજરીવાલને ઝટકો. કોંગ્રેસમાં એક સાંધે ને તેર તૂટે જેવો ઘાટ, ફોર્મ રદ થતાં કોર્ટમાં એફિડેવિટની વાતો વચ્ચે કુંભાણી ગાયબ, મોબાઈલ બંધ.